મિત્રો, આજે આપણે એવા મંદિરની વાત કરવા જઈ રહ્યા છીએ કે તમે પથ્થરનો પહાડ જોયો હશે, શ્રીફળનો ગેળા હનુમાન મંદિરે પહાડ જોયો હશે, પણ આ જગ્યાએ પાણીની બોટલનો પહાડ છે. એટલે અહીંયા એવું માનવામાં આવે છે કે ઉનાળાના સમયે લગ્નની સિઝનમાં એક ગાડીમાં એક્સિડન્ટ થયેલો હતો, તેમાં બે બાળકો મૃત્યુ પામ્યા હતા. તેને લીધે પાણી પાણી કરતાં તેમનું મૃત્યુ થયું હતું અને પાણીની બોટલ ચડાવવાથી જે કોઈ શ્રદ્ધાળુ આવે તેમની હર મનોકામના પૂર્ણ થાય છે. એક પાણીની બોટલ, શ્રીફળ, ચુંદડી કોઈ પણ માનતા પૂરી કરી શકે છે. ચાણસ્માથી માત્ર 13 કિલોમીટરના અંતરે આવેલ છે. ચાણસ્મા મોઢેરા હાઈવે ઉપર માત્ર 13 કિલોમીટરની અંતરે આવેલ છે bal purvaj. તો ચલો મિત્રો, આપણે સાથે મળીને બાળ પૂર્વજના દર્શન કરીએ. અહીંયા માત્ર 5 ઈંટાની ડેરી છે અને ઘીનો સ્ત્રોત પણ ચાલુ છે. મોટી સંખ્યામાં પાણીની બાટલો જોવા મળશે તમને મિત્રો. તમને પણ ટાઈમ મળે તો એકવાર ચાણસ્મા બાજુ આવો તો ચાણસ્માથી મોઢેરા રોડ ઉપર માત્ર 13 કિલોમીટરના અંતરે આવેલ છે પાણીનો પહાડ, જે કે પાણીની બોટલનો પહાડ. તો મિત્રો, તમે પણ આવવાનું ચૂકતા નહીં એકવાર. જય પૂર્વજ. મિત્રો, bal purvaj ગોગા મહારાજનું મંદિર અહીંયા આવેલ છે. મનથી શ્રદ્ધા રાખો અને ખાલી પાણીની એક બી બોટલ ચડાવો તો તમારી હર મનોકામના પૂર્ણ કરશે. જય ગોગા મહારાજ, જય bal purvaj.